જય માતા મિત્ર, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. પાડાને ઘરે રાખી લીધો, ભેહું બધી અહીંયા જ છે. તે નીરો થતો નથી ભાઈ, કેમ કે આપણે બે ભેહું છે ને ઘરમાં અત્યારે ફૂલ છે, થવા નથી દેવી કે. અને આ ચણાને ખાર્યું કાલે ભરી આવ્યા, સાંજે આવ્યું ટ્રેક્ટર ભરી આવ્યા હતા. થોડુંક અહીંયા નાખ્યું ને બાકીનું ઉમાં નાખ્યું છે ઓલા વાડામાં. આજે વખતે હું ને લીલા ચણા થોડાક વહેલા ઉપાડી લીધા. ખારિયું ખારિયું અમે છે ને પીળું બહુ થાય. આ જો હા ઓલી છે ભૂકી એ, કેમ કે આને હવે ભાવ્યું આ બધા ખાય અત્યારે. ગાય આપણે સામે બાંધી છે, કેમ કે આ થોડીક વિયાણ પીડી છે એટલે બપોર સુધી કે આ રાત સુધી વિયાઈ જાય. આપણી એક આ ફૂલ અત્યારે છે ગરમીમાં, બીજી ભેં આ ઊભી, આ ભેં છે ને આપણું ખારી બધું અહીંયા પડ્યું છે. આ ઢગલો કર્યો અહીંયા ટ્રેક્ટર તો. હવે અહીંયા હે ને ભારી ભરી ભરી નાખવા થાય. એની પહેલાં તો અહીંયા હે ને ઓલી થાંભલી ખોડી જોઈએ, પાછી અહીંયા ખોડી જોઈએ અને પાઇપ બાંધવા જોઈએ આડા, કેમ કે નકર રહેવા નહીં દે ભેહું. આ પાઇપ કાઢી લેવું, રંગ પાકડાને નાખવા થાય. દૂધણાના હિસાબે ગયો ફેટ કપાઈ જાય ને દૂધ બહાર જાય. અત્યારે ચેક કરે હજી, અત્યારે ડૂચામાં પડ્યો ખાવામાં, અત્યારે ઓછું ઉઠશે, કેમ કે બે મારે એટલે એક બીજી હજી પાડો હી બધી માયરા રાખે બિચારા, બધા છૂટા મૂકી દીધા. આ થાય માથા એ આપણે ઓલી ભેની છે વેલો, આ ઊભી નહીં ભેની. આના બધા પાડડે આવા જ આવે, માથાર જ આવે. હા, પરવાનો પાડો હતો પણ એ માથાર હતો. આવાની પાડી છે એ પણ એવી જોરદાર એવી જાફરી રિઝલ્ટ આવે એ પાડામાંથી જ લઈએ છે. આ વખતે આપણે ભૂતળા થઈ, પરવાય ભૂતળા થઈ હતી. આજે જ આફરી, આ જાફરી આવી, એ આપણી બીજી ભેની છે. આગલા વર્ષે આને પણ વેચવાનો વિચાર છે.
દૂધમાં ઘટે નહીં કે જેવી ખોરાક પછી સાત લીટર તમારે અહીં ખીલે કરે અત્યારે. હરખી ભૂખી રહીએ એમાં પછી હરખી ખોરાક કરો તો નવ લીટર કરે ફાઇનલ. અત્યારે નહીં પણ હવે આ વીમા માથે થાય ને ત્યાં વેચાણ થાય, અત્યારે તો કિંમત આવે નહીં. અહીંયા જો આપણે ભૂકો ભરવા નીકળે તો ગાય જોઈ આપણી રાજધાની કોપી ટુ કોપી છે. અવાજ બહુ આવે છે અત્યારે. તો અત્યારે જો ટોલી ફૂલ ભરી લીધી, નાડા બાંધી હાલતા થાય. સીધો લઈ લે અહીંયા અંદર નીકળી જાય. બે જણ આગળ નીકળે, એક ટ્રેક્ટર રાખીને ઉપર આપણે એકલા બેઠા. ધોરિયામાં લઈ લે, ધોરિયામાં ગીત વગાડાવે, કોપીરાઇટની બીક રહે આમાં. આરામથી બેહવાનું અત્યારે, લાંબા થઈને સુઈ જવાનું. કેમ કે ટ્રેક્ટર જાય છે નિરાતે અત્યારે. રોડ ચડે ને એટલે પછી જ્યાં વાંધો નહીં આવે. અત્યારે કાંટા રહીએ ને એટલે ધીરે હાંકી પડે, માથે કાંટા આવી જાય. આપણે આરામથી જો હોવાનું અહીંયા. આગળ એને બેહવાની મજા ના આવે, અહીંયા બેહવાની મજા આવે છે. આરામથી પડ્યા છે માણસ નિરાતે. આ વિભાગ આવી ગયો આખો આપણા ચારણ નેસડાવાળા ભાઈ ભાંડરું બધા મૈયારાવાળા જ છે અહીંયા ટોટલ. તો એના કુબા છે, આ મકાન બનાવેલા છે ને અલગ જ છે આખા. થોડા મોબાઈલ હાલતો હશે કેમ કે ચાલુ ટ્રેક્ટર છે. આલી બાજુ ભઠ્ઠા. આ બધા જો ચારણ દાયરાના છે કુંભા વારેલા છે બધે. બધા જો ભેહુંના છાયા ને અહીંયા દુકાન ગાડી નાખેલી તો ખાલી થઈ ગઈ. એ બીજું અંદર ચારવાનો જો ભાગ છે આખો. કેમ છે બાકી કુંડી બધી બાંધી આરામથી છૂટી બેઠી હોય. વધારે પડતા જાફરા જ છે બધા આગળ, દેશી જાફરા મિક્સ. આ પાડો બારી છે અહીંયા વચમાં ઊભો નહીં. આ મેકઅપ કરે બધા, મેકઅપ વગર ના હાલે અહીંયા બધાની. ગાય કેમ છે બાકી જો ધોરી બગલા જેવી, રાધાની કોપી ટુ કોપી. આ છે આપણે આશાપુરા માતાજીનું મંદિર છે. જો સામે છે ને લીમડાની ઓલી બાજુ છે. ઝાડવા બધા આવી ગયા ઘાટા, એ બધા આશાપુરા માતાજી મંદિર જાય છે. સામે લાલ ધજા દેખાય.
ટ્રેક્ટર બહુ હલે, આ હરખું આવતું નથી. આ ગાડી આખી અલગ ટાઈપની નીકળી છે. હમણાં આગળ જાય એટલે તમને દેખાડું. જોઈ લ્યો, ઓટો રિક્ષા છે પણ કેના જેવું બનાવ્યું, આખું અલગ ફોર વ્હીલ બનાવી છે. કેમ કે અલગ જ દેખાય. હા, અંદાજે જોયું ને પેલી ફેર આપણે જોઈ આવી ગાડી તો કેવી જેવા બટકા જેવી દોડી જાય સીધી. ઓટો રિક્ષામાં ફોર વ્હીલ બનાવી નાખી, કેમ કે થ્રી વ્હીલ હોય ફોર વ્હીલ કરી નાખ્યું. આપણે જો ઘરે પહોંચવા આવી ગયા ને, આ પુલ જે નદી છે, આ રસ્તો ઉતરે આપણે જો અહીંયા ભરવાનું છે. આગળથી ડીઝલ ભરવા જાય તો જો રોડે રોડ જાય છે ગાડી, ઘરે પહોંચવા જાય આપણે. આ છે શેરડીનો વાડ છે, એમાંથી અરડા નીકળ્યા છે. કેમ કે આગલા વારી એરડા વાવ્યા હતા ને, ત્રણ ચાર જ ઝાડવા છે. જોઈ લ્યો, એડે શેરડી માથે નીકળી આવ્યા. આમાં મકાન દેખાતું નથી એટલી હાઈટ પકડી ગઈ શેરડી. જોઈ લે ઝાડવા કેમ છે બાકી એરડા. આપણું ઘર આવી ગયું હવે. હા, આપણો ભૂકાનો સ્ટોક છે બધો. ભૂકો તો હજી લેવો પડશે. જાત થઈ ગઈ રેડી. તો અત્યારે જો સાંજનો ટાણું થઈ ગયું ને તો ભૂકો નાખ્યો તો બે હું ભૂકો નાખી ખાઈ લીધો છે ને, હવે દાંડા નાખવા જ આવી. થોડીક દાંડા નાખી દે, ચણાનો ભૂકો છે ખાઈ લઈએ. ઓલી ભેહું અડધી ને મંડાણી ઢગલામાં, તો આપણે વારી લઈને બધું ખાઈ જાય અત્યારે. જો અહીંયા મંડાણી પડી, એને વારીને આપણે કાઢી લેવી બારે. અહીંયા દાંડર થોડીક બે બધું નાખી દઉં ને પછી વાંધો નહીં. પાછું શું છે, ખાવું હોય ખાહે, એક બાજુ જ બેહવાનું. પછી બધા જો ત્યાં ઊભી રહી ગઈ છે, જલસા પડી ગયા. હવે હવારના નવરા થઈ જ નથી. એક ભેરો આપણે અંદર નાખ્યો ચણ ખારિયાનો, એક આ સાંજે ભરીએ હતી અહીંયા નાખ્યો. પછી એક ફેરો અમે ગયા હતા રેતી ભરવા, રેતી ભરીને એ પણ નાખી દીધો એક ને. હવે દંગડા અત્યારે આવી ગયા, ઈટુનો એક ફેરો છે હજી કરવાનો. બેન ભૂકો નાખી દીધો એટલે બેન ભૂકો ખાતી હતી ઊભી છે. રાધાને આપણે બાંધી રાખી, ભૂકો બહુ ખાય ને એટલે પછી ગરમ બહુ લાગે ને.